સુભાનપુરા ગોરવા રોડ પર આવેલ સીતારામ કોમ્પ્લેક્સમાં મુરલીધર ફરસાણના ગોડાઉનમાં આગ લાગી હતી. ગેસનો બોટલ ફાટતા એક કિલોમીટર સુધી અવાજ સંભળાયો હતો. બે જેટલા બોટલ ફાયર ફાઇટરો દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા. આગ ઉપર ફાયર ફાઇટર્સ દ્વારા કાબુ મેળવવામાં આવ્યો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન સેવા દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી, જ્યારે બીજી તરફ આજ દિવસે ફાયર બ્રિગેડે ત્રણ જેટલા આગ લાગવાના કોલ મળ્યા હતા. સોમવારે સાંજે શહેરના ગોરવા સુભાનપુરા રોડ પર આવેલા ફરસાણના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના ગોરવા વર્કશોપની બાજુમાં સુભાનપુરા રોડ પર સીતારામ કોમ્પ્લેક્સ આવેલું છે, જેમાં મુરલીધર ફરસાણના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા ગેસના બોટલ પણ આગની ઝપેટમાં આવી ગયા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ત્રણ જેટલા ગેસના બોટલો પૈકી એકમાં બ્લાસ્ટ થયો હતો અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સ્થાનિક લોકોના કહ્યા મુજબ બ્લાસ્ટ થતાં જ અવાજ એક કિલોમીટર સુધી સંભળાયો હતો. બનાવની જાણ થતાની સાથે જ વડીવાડી અને ટીપી તેર ફાયર સ્ટેશનના જવાનો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. બે જેટલા ફાયર ટેન્કરની મદદથી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જો કે આખું ગોડાઉન આગની ઝપેટમાં સ્વાહા થઈ જવા પામ્યું હતું. ટીપી તેર સબ ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે, પરંતુ Vadodara Fire Emergency Command and Control Room ઉપર મેસેજ મળ્યો કે તરત જ છાણી ટીપી તેર ફાયર સ્ટેશન અને વડીવાડી સ્ટેશનના જવાનો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ગેસનો બોટલ એલપીજી જે હતો તેને બચાવી લેવામાં આવ્યો હતો અને એક સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. એમાં અમારા જવાનને પણ ઈજા થતી હતી. એક બોટલ ફાટ્યો હતો અને કોઈ જાનહાનિ થવા પામી નથી આ ઘટનામાં.